નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસનું પ્રકરણ ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ એનું સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ જોઈશું, જેનો બીજો દાખલો છે. આપેલ સમસ્યાઓ પરથી સુરેખ સમીકરણ યુગ્મ બનાવો અને તેમના ઉકેલ જો શક્ય હોય તો લોપની રીતે શોધો. અહીંયા બીજાનો પહેલો દાખલો, એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા અપૂર્ણાંક કિંમત અતિ સંક્ષિપ્ત રૂપમાં એક બને છે. જો માત્ર છેદમાં એક ઉમેરતા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એક છેદમાં બે બને તો તે અપૂર્ણાંક શોધો. તો અહીંયા આપણને જે શોધવાનું કીધું હોય એ ધારવાનું. આપણને અપૂર્ણાંક શોધવાનો કીધું હોય તો અપૂર્ણાંકમાં શું હોય? અપૂર્ણાંકમાં અંશ અને છેદ હોય. તો આપણે અંશ અને છેદ ધારીશું. ધારો કે ધારો કે અપૂર્ણાંકનો અંશ એક્સ છે અને અપૂર્ણાંકનો છેદ વાય છે. જો અપૂર્ણાંકનો અંશ એક્સ અને છેદ વાય હોય તો અપૂર્ણાંક કયો બનશે? તો અહીંયા લખીશું, માટે માંગેલ અપૂર્ણાંક અપૂર્ણાંક એક્સ છેદમાં વાય થશે, બરાબર? એટલે અપૂર્ણાંક કયો બનશે આપણો? એક્સ છેદમાં વાય. હવે આપણે રકમ જોઈએ. એક અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા. આપણી જોડે અપૂર્ણાંક એક્સ છેદમાં વાય હતો, એટલે અહીંયા એક્સ છેદમાં વાય અપૂર્ણાંક હતો. તો આ અપૂર્ણાંકના અંશમાં આપણે એક ઉમેરતા, એટલે અંશમાં જો એક ઉમેરીએ અને છેદમાં એક બાદ કરતા, છેદમાંથી એક બાદ કરતા અપૂર્ણાંકનું અતિ સંક્ષિપ્ત રૂપ કયું મળે છે? એક મળે છે. એટલે આના બરાબર શું મળે છે આપણને? એક મળે. અપૂર્ણાંકના અંશમાં એક ઉમેરતા અને છેદમાંથી એક બાદ કરતા એના બરાબર આપણને એક મળે છે.
તો આનો ઉપયોગ આનો આપણે સાદુરૂપ આપીશું અને એનો ઉપયોગ કરીને સમીકરણ બનાવીશું. તો આનું સાદુરૂપ આપીશું તો માટે આ જે વાય ઓછા એક હતો એનો ગુણાકાર કઈ થશે? એક જોડે થશે. માટે એક્સ વત્તા એક બરાબર એક જોડે ગુણાકાર એટલે વાય ઓછા એકનો એક જોડે ગુણાકાર એટલે વાય ઓછા એક રહેશે, વાય ઓછા એક. હવે આગળ સાદુરૂપ આપીએ તો વાય બરાબરની આ બાજુ આવશે તો માઇનસ વાય થશે. માટે એક્સ ઓછા વાય અને જે આ એક હતો એ બરાબરને આ બાજુ જઈને માઇનસ એક થશે. તો માઇનસ એક હતો અને માઇનસ એક, માઇનસ એક માઇનસ એક કેટલા થશે? માઇનસ બે થશે. તો આ થઈ ગયું સમીકરણ એક. હવે બીજી કન્ડિશન જોઈશું. જો માત્ર છેદમાં એક ઉમેરતા, એટલે જો આપણો અપૂર્ણાંક અને જો આપણો અપૂર્ણાંક એક્સ છેદમાં વાય હોય અને જો છેદમાં એક ઉમેરતા, ખાલી આપણે છેદમાં જ એક ઉમેરીએ વત્તા એક, છેદમાં જ એક ઉમેરીએ તો એનું સ્વરૂપ કયું બને છે? એક છેદમાં બે. એટલે આના બરાબર શું બને છે? એક છેદમાં બે. હવે આનું સાદુરૂપ આપીશું એટલે આપણને બીજું સમીકરણ મળશે. માટે સાદુરૂપ આપીશું તો આ બેનો ગુણાકાર એક્સ જોડે થશે અને આ વાય વત્તા એકનો ગુણાકાર એક જોડે થશે. તો બેનો ગુણાકાર એક્સ જોડે એટલે બે એક્સ બરાબર બરાબર વાય વત્તા એકનો ગુણાકાર એક જોડે એટલે વાય વત્તા એક રહેશે. હવે વાયને આપણે બરાબરની આ બાજુ લઈશું એટલે માઇનસ વાય થશે. માટે બે એક્સ ઓછા વાય બરાબરની આ બાજુ શું રહેશે? એક રહેશે. આ થયું સમીકરણ બે. હવે લોપની રીતનો ઉપયોગ કરીને આપણે દાખલો ગણવાનો છે. આ લખીશું લોપની રીત. લોપની રીતમાં શું કરીએ છીએ આપણે? તો કોઈ પણ ચલના સહગુણકો આપણે સરખા કરીએ. તો અહીંયા જોઈ શકીએ સમીકરણ એકમાં વાય અને સમીકરણ બેમાં પણ વાય, એટલે વાયના સહગુણકો ઓલરેડી સરખા જ છે, એટલે આપણે કોઈ પણ સમીકરણને ગુણવાની જરૂર પડશે નહીં. એટલે બંને સમીકરણ ફરીથી અહીંયા લખીશું. પહેલું સમીકરણ લખીએ એક્સ ઓછા વાય બરાબર ઓછા બે. બીજું સમીકરણ લખીશું બે એક્સ ઓછા વાય બરાબર એક.
હવે અહીંયા વાયના સહગુણકો સરખા જ છે, પણ નિશાની કેવી હતી? બંનેની સરખી હતી. જો નિશાની સરખી હોય તો આપણે નીચેના સમીકરણ, એટલે કે બીજા સમીકરણની નિશાની બદલવાની. એટલે પ્લસ હોય તો માઇનસ કરવાના, માઇનસ હોય તો પ્લસ, અને આ પ્લસ હતા એટલે આ માઇનસ થશે. હવે ઓછા વાય વત્તા વાય કેન્સલ થશે. એક્સમાં જોઈએ તો આ એક્સ વત્તા અને આ ઓછા બે એક્સ, એટલે એક્સ ઓછા બે એક્સ કેટલા રહેશે? ઓછા એક્સ રહેશે. અને બરાબર ઓછા બે અને આ ઓછા એક, ઓછા બે ઓછા એક કેટલા થશે? ઓછા ત્રણ થશે. માટે એક્સની કિંમત કેટલી મળશે આપણને? એક્સ બરાબર મળશે ત્રણ. હવે આ એક્સની કિંમત સમીકરણ એક અથવા તો સમીકરણ બેમાં આપણે મૂકીશું. તો એક્સની કિંમત એક્સની કિંમત સમીકરણ એકમાં મૂકતા, સમીકરણ એકમાં મૂકીએ આપણે, સમીકરણ એકમાં મૂકતા સમીકરણ એક શું હતું? એક્સ ઓછા વાય, એક્સ ઓછા વાય બરાબર ઓછા બે હતા. હવે આપણે એક્સની જગ્યાએ અહીંયા ત્રણ મૂકીએ, ત્રણ ઓછા વાય બરાબર ઓછા બે થાય. હવે વાયને કર્તા બનાવીશું ઓછા વાયના, તો ઓછા વાય બરાબર આ બાજુ ઓછા બે હતા, જ્યાં ત્રણ હતા એ બરાબરની આ બાજુ જઈને ઓછા ત્રણ થશે, એટલે ઓછા ત્રણ. માટે ઓછા વાય બરાબર શું મળશે આપણને? ઓછા પાંચ. તો વાયની કિંમત કેટલી મળશે? વાય બરાબર પાંચ મળશે. તો અહીંયા આપણને એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર પાંચ મળે. તો આપણો અપૂર્ણાંક શું હતો? એક્સ છેદમાં વાય. માટે માંગેલ અપૂર્ણાંક અપૂર્ણાંક એક્સ છેદમાં વાય, એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર પાંચ, એટલે ત્રણ છેદમાં પાંચ છે. આ થઈ ગયો આપણો જવાબ.